વર્ષ બે હજાર ચોવીસમાં બોક્સ ઓફિસ પર ઘણા મોટા બજેટની ફિલ્મો રિલીઝ થઈ, પરંતુ આ સાથે જ આ વર્ષમાં પાંચ એવી ફિલ્મો પણ રિલીઝ થઈ જે ખૂબ ઓછા બજેટમાં બની હતી, પરંતુ બોક્સ ઓફિસ પર તેણે કમાણીના રેકોર્ડ તોડી દીધા. આમિર ખાનના હોમ પ્રોડક્શનમાં બનેલી ફિલ્મ લાપતા લેડીઝ ચારથી પાંચ કરોડના જ બજેટમાં બની હતી, પરંતુ બોક્સ ઓફિસ પર આ ફિલ્મે પચીસ કરોડની કમાણી કરી. આ ફિલ્મ ઓસ્કાર સુધી પણ પહોંચી હતી. બે હજાર છમાં બનેલી સત્ય ઘટના પર આધારિત ફિલ્મ મંજુમેલ બોયઝ વીસ કરોડના ખર્ચે બની હતી, પરંતુ બોક્સ ઓફિસ પર આ ફિલ્મની કમાણી બસો કરોડ જેટલી હતી. વર્ષ બે હજાર ચોવીસમાં હોરર કોમેડી ફિલ્મોનો દબદબો રહ્યો, જેમાં ત્રીસ કરોડના ખર્ચે બનેલી મુંજિયા ફિલ્મે એકસો ત્રીસ કરોડની કમાણી કરીને રેકોર્ડ તોડી દીધા. વર્ષ બે હજાર ચોવીસમાં લક્ષ્ય લાલવાની અને રાઘવ જુયાલની ફિલ્મ કિલ રિલીઝ થઈ. એક્શન સીનથી ભરપૂર આ ફિલ્મ વીસ કરોડના બજેટમાં તૈયાર થઈ હતી, પરંતુ બોક્સ ઓફિસ પર ફિલ્મે ચાલીસ કરોડથી વધુનું કલેક્શન કર્યું. વર્ષ બે હજાર ચોવીસમાં સૌથી વધુ ચર્ચા હનુમેન ફિલ્મની રહી. આ ફિલ્મ દર્શકોને ખૂબ જ પસંદ પડી. ફિલ્મ ચાલીસ કરોડના બજેટમાં બની હતી, પરંતુ ફિલ્મ રિલીઝ થયા પછી બોક્સ ઓફિસ પર ફિલ્મે ત્રણસો પચાસ કરોડનું કલેક્શન કર્યું.